હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે વેજ ચીઝી સ્પ્રિંગ રોલની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. spring roll બનાવવા માટે આપણે એનું સ્ટફિંગ બનાવી લઈશું. એના માટે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે વેજીટેબલ સાંતળી લેવાના છે. તો મેં આ બે મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતે લાંબી લાંબી કાપી લીધી છે, તે લઈશું. સો ગ્રામ જેટલા ગાજર, સો ગ્રામ જેટલી કોબીજ છે અને આ એક મોટું કેપ્સિકમ છે તે. આ બધા જ વેજીટેબલને આપણે થોડાક સાંતળી લઈશું. પાંચેક મિનિટ પછી એક વખત એને હલાવી લેવાનું. હવે આની અંદર આપણે મસાલા કરી દઈશું. તો એક ટેબલ સ્પૂન આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. એક table spoon red chilli sauce, એક ટેબલ સ્પૂન ગ્રીન ચીલી સોસ, એક ટેબલ સ્પૂન નૂડલ્સનો મસાલો અને one four teaspoon soya sauce. આ બધું એક વખત આપણે હલાવી લેવાનું છે. હમણાં આપણે આની અંદર મીઠું એડ નથી કરવાનું, કારણ કે બધા સોસની અંદર મીઠું આવે છે અને નૂડલ્સનો મસાલો હોય છે એની અંદર પણ મીઠું હોય છે, એટલે પછી છેલ્લે ચાખીને એડ કરવાનું. હવે આની અંદર મેં આ સો ગ્રામ નૂડલ્સને બાફી લીધી હતી, એડ કરીશું.
આને પણ મિક્સ કરી લેવાનું છે. નૂડલ્સ પણ બાફતી વખતે મેં સહેજ મીઠું નાખ્યું હતું. હવે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની અને એની અંદર એક ટીસ્પૂન જેટલું વિનેગર એડ કરવાનું અને હલાવી લેવાનું. ફાસ્ટ ફ્લેમ ઉપર એને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી એક વખત હલાવી લેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આપણે શાકભાજીને એટલા બધા ચડવા નથી દેવાના, કારણ કે હજી સ્પ્રિંગ રોલ તળીશું ત્યારે પણ અંદર થોડા બફાશે. તો આપણું સ્પ્રિંગ રોલનું સ્ટફિંગ તૈયાર છે. હવે આને બરાબર ઠંડુ થવા દઈશું. સ્ટફિંગ આપણું ઠંડુ થઈ ગયું છે. તો આજે આપણે આ સ્પ્રિંગ રોલ ચીઝવાળા બનાવવાના છે. તો એની અંદર આપણે આ પ્રોસેસ ચીઝ એડ કરીશું. મેં ત્રણ ક્યુબ જેટલું લીધું છે, તેને આવી રીતે ગ્રેટ કરીને એડ કરી દઈશું. ચીઝ છીણાઈ ગયું છે તો એને એક વખત આપણે આવી રીતે મિક્સ કરી લેવાનું. જો, સ્ટફિંગ આપણું ચીઝ સાથે સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે બધા સ્પ્રિંગ રોલ બનાવી લઈશું. આ સ્પ્રિંગ રોલ ચીઝ છે, આ કેવી રીતે બનાવી તે મેં લાસ્ટ વિડીયોમાં બતાવ્યું હતું. ચલો તો હવે આની અંદર આપણે સ્ટફિંગ ભરી દઈએ. અને હવે આ કિનારી પર મેં આ થોડીક મેદો અને પાણી એડ કરીને આવી સ્લરી જેવું બનાવી દીધું છે. આવી સ્લરી બનાવી છે તે લગાવીશું અને એને આવી રીતે પેક કરી દેવાનું છે. જો, આ રીતે આપણે બધા જ રોલ વાળી દઈશું. જો, રોલ આપણા બધા વળાઈ ગયા છે અને તળવા માટે તેલ પણ મૂકી દીધું છે. જો, તેલ આપણું થઈ ગયું છે એટલે હવે ગેસની ફ્લેમ આપણે સો સ્લો કરી દેવાની અને એને એક એક કરીને આવી રીતે તળી લેવાના. બહુ બધા અંદર નહીં મૂકવાના, બે કે ત્રણ જ મૂકવાના.
જો આવા લાઇટ બ્રાઉન કલરના થાય એટલે આપણે કાઢી લેવાના છે અને બીજા પણ બધા આ રીતે આપણે તળી લેવાના. તૈયાર છે આપણા cheese veg noodles spring roll. Friends, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.